એક મજબૂરી છે. તમામ લોકો, જેટલા પણ લોકો જોવે જ નહીં, બધા તમારી સાથે છે અલ્લાહના ફઝલો કરમથી. ભાઈ સબીરભાઈ, મારી વાત સાંભળો, રડો નહીં, રડો નહીં, રડો નહીં. આ વ્યક્તિ ખરેખર અંદરથી ખૂબ જ ભાંગી ગયા છે, અતિશય ભાંગી ગયા છે કે વાત જ ન પૂછો. અત્યારે હું પણ કઈ રીતે વિડીયો બનાવું મારું મન સમજે છે. હાલાત ક્યારે કેવા પ્રકારના આવીને ઊભી જાય ને એની કોઈને ખબર નથી હોતી. કાલે શું થશે એની આપણને ખબર નથી હોતી. પરંતુ મિત્રો, આવું હું શા માટે કહી રહ્યો છું? કાલે મારે આપણા માંગરોળ શહેરની અંદર બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ઘણા એવા ઘર છે, ઘણા એવા વ્યક્તિઓ છે, ઘણા એવા પરિવારો છે કે જેની હાલત બહુ ખસ્તા છે. એ લોકોને બે ટંકનું રોટિયું રળવું પણ એક અઘરું બની ગયું છે. ત્યારે આ દવાઓના એટલા મસ્ત મોટા ખર્ચાઓ કઈ રીતે ઉપાડી શકે? ઘણાની એવી મજબૂરી હોય છે અને મજબૂરીને લઈને ના છૂટકે મને ફોન આવે છે કે નિઝામ સર, આજ અમારા વિસ્તારની અંદર ક્યાંક આ પ્રકારે એક ઘર છે, એક વ્યક્તિ છે કે તમે એની મુલાકાત લો, ખરેખર એમના હાલાત બહુ ખરાબ છે. મિત્રો, હું જે સ્થળ પર છું એટલે કે માંગરોળ તાલુકાના માંગરોળ શહેરના કાનુગા વિસ્તારની અંદર, અને ત્યાં તમે આ જોવો છો ને, હું આ ઘરની અંદર બેસો છું કે જે ઘરની અંદર ક્યાંય પ્લાસ્ટર પણ નથી લાગેલું, માત્ર જે કંઈ પણ છે એ પથરા તમને જોવા મળતા હશે મારા પાછળની બેક સાઈડની અંદર. અને પાછલા ઘણા વર્ષોથી આ વ્યક્તિ એવી બીમારીની અંદર પીડાય છે કે રાત્રે જ્યારે એમણે મને એમની આપવીતી કહી, હું હચમચી ગયો. ઈશ્વર અલ્લાહથી આપણે દુઆ કરીએ કે આપણે તંદુરસ્ત છીએ, પરિવાર સાથે છીએ, સારી રીતે જીવન જીવીએ છીએ, પરંતુ જે લોકોની આવી હાલત છે એ લોકોનું ઘરગુજરાન ચલાવવું કઈ રીતે શક્ય બનતું હશે, એમનો દિવસ કઈ રીતે નીકળતો હશે, એ વિચારવા જેવો પ્રશ્ન છે. મિત્રો, આજે આજ આ વિડીયોના માધ્યમથી મારી તમામને એક અપીલ તો છે જ, સાથે મિત્રો હું તમને એક બાબત જણાવી દઉં કે આ જેટલા પણ તમે રિપોર્ટ જોશો ને, આ તમામ રિપોર્ટ કે કયા કયા પ્રકારના કેટલા બધા રિપોર્ટો કરાવેલા છે, એટલી બધી આ ડોક્ટર્સની ફાઇલો છે. બહુ મસ્ત રીતે જીવન ચાલતું હતું, સુખમય જીવન ચાલતું હતું, આનંદમય જીવન ચાલતું હતું, સારો એવો એમનો ધંધો પણ સ્થાપિત થયેલો હતો. પરંતુ કહેવાય ને કે નસીબની માર એ કોણ જોવા ગયું છે, અને એમને એક બીમારી થઈ, એ બીમારીનું નામ છે cancer. પાછલા બે હજાર અને બાવીસના વર્ષમાં એમને cancer થયું અને એ cancer થી એ પીડાતા રહ્યા. ત્યાર પછી એમનું ઓપરેશન થયું. ઓપરેશન પછી પણ એ વ્યક્તિ કોઈ પણ પ્રકારે હિંમત નથી હાર્યા, એમનાથી જેટલું શક્ય બન્યું એટલું એમણે ચલાવ્યું. પરંતુ કહેવાય ને કે દવાખાનું છે એ માણસને ખાઈ જતું હોય છે.
હું તમને એ વ્યક્તિની મુલાકાત કરાવું. રાત્રે હું અને મારા મિત્રો અમે અહીંયા આવ્યા, એમના હાલાત જોયા, પરંતુ ના છૂટકે એમણે આ વિડીયોના માધ્યમથી તમામ લોકો સુધી પહોંચવાની આવશ્યકતા ઊભી થઈ છે કે નિઝામ સર હવે અમારાથી સહન થઈ શકે એમ નથી. તમામ લોકો એમને સબીર ખાનથી ઓળખે છે, પરંતુ હકીકતમાં એનું નામ છે મોહમ્મદ સફીક ખાન પઠાણ. આપણે એમની જે આપવીતી છે કે ખરેખર શું થયું છે અને ક્યારથી થયું છે અને હાલનું ઘરગુજરાન કેવી રીતે ચાલે છે એ એમની પાસે આપણે સાંભળીએ. સબીરભાઈ, ક્યારથી તમને આ cancer છે?
આ ત્રણ ચાર વર્ષથી તો છે ભાઈ, ચાર ચાર વર્ષ થઈ ગયા.
ત્રણ ચાર વર્ષથી. તો
પ્રશ્ન કર્યો ત્યાં સુધી તો આપણે હાઈ ક્લાસ રહ્યા ભાઈ. આપણે હવે સાવ આમ ઘરની પરિસ્થિતિ સાવ સાવ ખરાબ થઈ ગઈ ભાઈ.
બરાબર. પહેલે તમારો ધંધો શું હતો?
ઘરનું ના, મારે નારીનો ફર્સ્ટ ક્લાસ ધંધો હતો ભાઈ આપણો, વેપારી લાઈન આપણે કરી ગયા, એવું કંઈ નથી કે નહીં.
હમ
હવે અત્યારે સાવ એવી પોઝિશન છે કે ઘરની પરિસ્થિતિ સમજા, પણ મારી દવાની બી પરિસ્થિતિ આગલી બી છે નહીં યાર.
વિખાઈ ગઈ છે, બરાબર ને?
હા, બે ઝીંકા ઝીંકા છોકરા છે.
હમ
બસ આપણે આ વસ્તુ કોઈ જિંદગીની અંદર વિચારીએ નહીં.
અત્યારે બાળકો શું કરે છે?
બાળકો સાવ નાના નાના છે. એક હવે યાર આટલામાં સામે છે ત્રણ વર્ષનો એ ને છ વર્ષનો.
ભણવા જાય છે,
હા, ભણે એક ભણી પડે ના ત્યાં કાંટા મારી ગયા. બધી જવાબદારી આપણા ઉપર છે, એકલો એકાંત પાછો ઘરમાં.
બરાબર. શું કહ્યું ડોક્ટરે? શું કહ્યું? આ જે મતલબ cancer છે જળમૂળમાંથી વયું ગયું છે કે શું છે?
ડૉક્ટરનું કહેવાનું એમ છે કે પાછી રિપોર્ટ છે ને પાછી એક લાંબી રિપોર્ટ કરવી પડશે મોટી,
હમ
પછી ખબર પડે કે આગળ. તો પછી કે તને ગળામાં ને પાછો દુખાવો થાય ને છાતીમાં ને, તો કદાચ ફેલાઈ ગયું કે જાજા વર્ષથી કે કે પરિસ્થિતિના કારણે કર્યું નથી, હવે તને તકલીફ થશે એમ.
હા હા હા. કેટલા વર્ષથી તમારે આ કામ ધંધો આ તે બધું બંધ છે?
અરે લગાતાર દોઢ વર્ષથી તો એમનું ઘરમાં ને ઘરમાં જ છે બેઠો, એક રૂપિયાનો ધંધો નથી, એમને એમ ચાલે.
ઓહો.
તો હમણાં સુધી જેટલી હિંમત છે એટલું કરવું યાર, હવે થાકી ગયો સાવ યાર.
એટલે cancer નું ઓપરેશન કરાવી લીધા પછી પણ તમે ધંધે જતા?
હા, આઠ આઠ નવ મહિના વર્ષ સુધી એમને એમ રહ્યો, પછી ધંધો ચાલુ કરી દીધો પાછો. પછી બે વર્ષ સુધી લગાતાર ધંધો કર્યો, પછી ચોથા વર્ષે પાછો પાછો
પાછું એવું cancer એવું ઉથલો માર્યો ને આ પરિસ્થિતિ પાછી થઈ.
નહીં પાછો પછી આમ ધંધામાં બધી આ બીમારીનું પછી સાવ થાકી ગયા. પછી આમ ચક લોહીની ટકાવારી ખવાય તો નહીં, ખાવાથી તો મોટા જ છે, ખાવાનું તો આમ આમ આજીવન આમ નામ રહેવાનું છે, કામ છે ખબર નહીં, દાંત જ નથી રવાય બદનમાં.
હમ હમ. તો અત્યારે આ જે છે એ કટ કરી નાખ્યું, કાપી નાખ્યું છે.
આમ કાપી ને આ દાઢી આખી કાપેલ છે.
હમ હમ. બરાબર.
હા,
ને અહીંયા પ્લેટ બેસાડેલી છે એવું કંઈ?
આ પ્લેટ બેઠા છે, લોખંડની પ્લેટ. આખા આ નીચે આખો તળિયો છે ને લોખંડનું છે, એ સ્ટીલની પ્લેટ છે અંદર.
હા હા હા. બરાબર.
હા,
તો અંદર જે છે એ રસીનો ભાગ થઈ ગયો છે હજુ?
રસી છે.
એસી નીકળી એના કારણે એક હિંમત હારી ગઈ ભાઈ.
બરાબર. હમ હમ.
હા, બચ્ચાને જોઈને ટાઈમ કાઢો જાય. શું
તો સબીરભાઈ, અત્યારે ઘર ગુજરાન તમારું કેવી રીતે ચાલે છે?
ઘર ગુજરાત આવી આજુબાજુવાળા વિચાર દઈ જાય, ચાલે બિચારા. રાતના રાતનું હોય તો રાતનું દઈ જાય, આજુબાજુવાળા ધ્યાન રાખે, ચાલે એટલે ચલાવી.
હજુ
પછી હવે તો પછી આપણે કંઈક તો વિચારવું પડે ને બચ્ચાનું કે આપણે કેવી રીતના કરવું, આપણે બીમારીનું કરીએ કે ઘરનું કરવું?
હમ. તો અત્યારે દવાથી પણ ખાલી ને ઘરથી પણ ખાલી, બધી રીતે.
બધી ખાલી, બધી રીતે ખાલી, બધી રીતે ખાલી. એ રીતના હું અને હમણાં હેરાન પરેશાન છે કે આપણે કેટલું ટેન્શન લઈને ખાવાથી તો મોટા જ છે. હું મારી જાનને તો સાવ મોટા જ છે. હું મારે અલ્લાહથી અલ્લાહ છે, અલ્લાહ ગફુર રહીમ છે. આટલા વર્ષો મેં નીકાળ્યા ને તો મને દિન એમ થાય કે મારો અલ્લાહ હજી મને ના કામ નહીં થવા દે, નહીં થવા દે.
હમ હમ હમ.
એટલે નહીં, ત્યાં તક કે મને તો એટલી ખબર છે કે મારો ઉઠાનો ભાઈ મારો અંદર છે ને મને દુઃખી નહીં થવા દે.
નહીં છે બધી. અરે સબીરભાઈ, મારી વાત સાંભળો,
ભાઈ.
થઈ જશે, બધું થઈ જશે. અલ્લાહ માલિક છે. એમના જરીએથી અમે અહીં પહોંચ્યા જ ને આપણા જરીએથી ઘણા બધા લોકો તમારો વિડીયો જોઈ છે. વિડીયો જો એ તમને મને પણ ખ્યાલ છે કે એક મજબૂરી છે. તમામ લોકો, જેટલા પણ લોકો જોવે જ નહીં, બધા તમારી સાથે છે. અલ્લાહના ફઝલો કરમથી રોવાની જરૂર નથી ને અલ્લાહ વહેલી શિફા પણ આપી દેશે.
મને બધી બધી કરતા વધારે મને મારા માગવા પર એટલો ભરોસો છે, એટલો ભરોસો છે મારા ભાઈ પર.
નહીં નહીં, રોમાં સબીર, એમાં રોવાનું ના હોય સબીરભાઈ. તમે આટલી હિંમત રાખી ને તમારા કરતા અમે કમજોર કહેવાય એમ કહું તો ચાલે.
ચાલે
આટલું શરીર સારું હોવા છતાં પણ અમે કંઈ કરી નથી શકતા ને તમે આ બીમારી હોવા છતાં પણ એક વર્ષ ઘરને ધ્યાનમાં રાખીને ખેંચ્યું છે.
કાયમ કાયમ એક ટકો, કાયમ એક ટકો કાયમનું લોહી પડે, કાયમ એક ટકો લોહી બગડે મારું, કાયમ લોહી બનતું નથી, એના એનાથી વધારે પડે.
હમ.
આમ થઈ ગયું સાફ. ખાવાથી મોટા હરેક રીતના મોટા, કોઈ મેં ના શુક્રી નથી કરી, કોઈ ના શુક્રી નથી કરી.
નહીં, અલ્લાહનું હંમેશા શુકર, અલ્લાહનું હંમેશા શુકર કરવાનું.
મારા અલ્લાહ
અલ્લાહ સો દરવાજા બંધ થાય જ ને તો અલ્લાહ એક દરવાજો આપણા માટે ખોલી જ દેતા હોય. એટલે ક્યારેય પણ હિંમત નહીં હારવાની, બિંદાસ રહ્યો, અલ્લાહ સૌ સારું કરી દેશે. એ જ બીમારી અલ્લાહ ફરી પાછી લઈ લેશે, એટલે એમાં ચિંતા નથી કરવાની. અને બધા જ લોકો સાથે છે અને ઇન્શાલ્લાહ જેટલું શક્ય બનશે એટલું તમામ લોકો તરફથી મદદ પણ મળશે, ઘેરે પણ આવશે, તમારી ખબર પણ કાઢશે. અને લોકોને જેટલું શક્ય બનશે એટલું આપણા વિડીયોના માધ્યમથી જે કંઈ પણ દવાઓ છે અથવા તો જે કંઈ પણ ખર્ચાઓ છે તમામ નીકળી જશે.
એટલે બોલી ન શકતો.
હે, બોલી નથી શકતો. એટલું સહન થઈ શકવું એટલું એમણે ખેંચવું, જેટલું શક્ય બન્યું એટલું તાકાતથી એમણે કામ કર્યું એમના પરિવાર માટે. નાના ફૂલફૂલ જેવા બે બાળકો છે, કાલે રાત્રે પણ એમણે મને વાત કરી હતી કે નિઝામ સર, બાળકોને લઈને મારે બહુ લાંબો વિચાર કરવો પડે છે અને સ્વાભાવિક છે કે તમામ માતા પિતા માટે એમની દુનિયા એમના બાળકો હોય છે. મિત્રો, એક વ્યક્તિ ઘરની અંદર કમાનારું હોય અને જ્યારે એ પથારીવશ થાય, આપણા ઘરની અંદર પણ આપણા કોઈ મોભી વ્યક્તિ પથારીવશ થાય અને ઘરનું આખું ઘર ગુજરાન ચાલતું બંધ થઈ જતું હોય તો આપણે સમજી શકીએ કે હાલત શું હશે. અઢાર થી ઓગણીસ લાખ રૂપિયો ખર્ચાયો છે.
ખર્ચાઈ ગયો.
અઢાર થી ઓગણીસ લાખ રૂપિયો એટલે બહુ મોટી રકમ કહેવાય. જ્યારે આવી પરિસ્થિતિ હોય તો આપણે સમજી શકીએ કે આ અઢાર થી ઓગણીસ લાખ રૂપિયો ભેગો કરવો કેટલો અઘરો થઈ જતો હોય. જ્યારે એમની જેટલી પણ જમા પૂંજી હતી, જે કંઈ પણ હતું, એ તમામ એમણે આ જે બીમારી છે એ બીમારીની પાછળ ખર્ચી નાખી છે અને ત્યાર પછીના સમયમાં એમના આવા હાલાત ઊભા થયા છે. અને આ હાલાતની અંદર આપણે સૌ જો આપણે આપણા ભાઈને મદદે ન આવી શકીએ તો આપણું જીવન ખરેખર નકામું છે. આ ઘરની અંદર પાછલા પાંચ વર્ષથી આ રીતે લમસમ લમસમ ચાલે છે. એમણે વાત કરી કે નિઝામ સર, આજુબાજુમાંથી કોઈ આવે છે, દઈ જાય છે, ચલા ચાલી જાય છે. આપણા તમામની ફરજ આવે છે. ખાસ કરીને હું માંગરોળના તમામ લોકોથી અપીલ કરું છું કે તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલું શક્ય બને એટલું વધારે ને વધારે આ સબીરભાઈના મેં ગૂગલ પે, ફોન પે નંબર આપ્યા છે, બેંક એકાઉન્ટ નંબર આપ્યો છે, ક્યુઆર કોડ આપ્યો છે, સ્કેન કરો. એના ઉપર તમારાથી જેટલું શક્ય બને એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આપણે કારણ વગરનો કેટલો રૂપિયો ક્યાંક ને ક્યાંક આપણે વાપરી નાખતા હોઈએ છીએ, વેડફી નાખતા હોઈએ છીએ. રોજના બસો પાંચસો આપણે એમને વેડફી નાખીએ છીએ. તો માત્ર એક આપણો વ્યુઅર્સ જો આ વ્યક્તિની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, આ વ્યક્તિની બીમારીને ધ્યાનમાં રાખીને, આપણા ભાઈને આ આજે આ એમના ઘરની જે પોઝિશન છે પોઝિશનને ધ્યાનમાં રાખીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ જો નાખશે ને તો આપણા એટલા બધા વ્યુઅર્સ છે. આમનો એમ કહેવાય ને કે આખું ઘર ગુજરાન સાથે એમની દવાઓ, એમના બાળકોના ભણવાના ખર્ચાઓ, આ તમામ વસ્તુ નીકળી જશે. આ માનવી માનવ થાવ તો ઘણાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવાનો આજે એક સમય છે. મિત્રો, આમની જે ઉંમર છે ને એ માત્ર ખાલી પાંત્રીસ વર્ષની છે અને પાંત્રીસ વર્ષની અંદર આ જે cancer જેવી ભયંકર બીમારીની અંદર એ મુબ્તલા છે, એનાથી પીડાઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન એ ખાઈ નથી શકતા. પાછલા એક વર્ષથી તમે ખાવામાં તકલીફ છે ને, કેમ કે જે જડબું છે એ જડબાનો જે ભાગ છે એ આખો આ રીતે વાંકો થઈ ગયો છે. કેમ કે અહીંયાથી એમને ચીરવામાં આવ્યું તો અહીંયા સુધી પ્લેટ નાખી છે એટલા માટે કરીને.
અને જો કદાચ કંઈક ખવાઈ જાય, કોળીઓ મુંડામાં નખાઈ જાય ને તો એમને લોહી ચાલુ થઈ જાય છે, એવું છે ને?
લોહી ચાલુ થઈ જાય.
શરીરની અંદર લોહીની ટકાવારી પણ ઓછી છે અને ખરેખર બહુ ભયંકર પરિસ્થિતિ છે. ઘરની પરિસ્થિતિ પણ ભયંકર છે અને એમની શારીરિક પરિસ્થિતિ પણ ભયંકર છે. પોતે કામ કરવા નથી જઈ શકતા, ક્યાંય કામે પણ જાય છે, કેમ કે સ્વાભાવિક છે કે આવી ભયંકર બીમારીની અંદર કામે પણ જાવું તો જાવું કઈ રીતે? ડોક્ટરે એમને સખત મના પાડી છે કે ક્યાંય તમારે અત્યારે કોઈ પણ પ્રકારે કામે જવાનું નથી. ચાર એટલે કે બે નાના બાળકો અને એમના પત્ની, એમના માટે કેવડો મોટો પહાડ પડી ગયો હોય છે કે જે વ્યક્તિ આવી બીમારીની અંદર મુબ્તલા છે અને એમને બીજો કોઈ રસ્તો જ ન જડે તો સરવાળે એમનું જે મનોબળ છે એ પણ ભાંગી જતું હોય. શારીરિક તો તૂટ્યા જ છે, સાથે માનસિક રીતે પણ માણસ હચમચી જતો હોય. અગાઉ પરિસ્થિતિ સારી હતી, પરંતુ આ બીમારીએ એમનું બધું જ લઈ લીધું છે. એમની પાસે હાલ કશું જ છે નહીં અને એમણે એક આસ છે અને એમણે અત્યારે પણ કીધું કે મારા માંગરોળના જે લોકો છે એ લોકો મને ક્યાંય કોઈ પ્રકારે નિરાશ નહીં થવા દે. એટલે તમામ લોકોથી મારી ખાસ એક અપીલ છે કે સબીરભાઈની જે પરિસ્થિતિ છે આપણે બધા સાથે મળી અને જેટલું પણ શક્ય, સબીરભાઈ સબીરભાઈ મારી વાત સાંભળો, રડો નહીં, રડો નહીં, રડો નહીં. આ વ્યક્તિ ખરેખર અંદરથી ખૂબ જ ભાંગી ગયા છે, અતિશય ભાંગી ગયા છે કે વાત જ ન પૂછો. અત્યારે હું પણ કઈ રીતે વિડીયો બનાવું મારું મન સમજે છે, કેમ કે એમણે કીધું કે મેં આજ દિવસ સુધી હાથ નથી ફેલાવ્યો. સબીરભાઈ, આપણે હાથ નથી ફેલાવી રહ્યા, કોઈ પાસે આપણે મદદ પણ નથી માંગી રહ્યા, આપણે માત્ર જોઈએ છે એ લોકોનો સપોર્ટ જોઈએ છે. તમને લોકો બધા જે કોઈ પણ જોવે છે તમને સપોર્ટ કરશે જ ઇન્શાઅલ્લાહ, અને બધા ઘરે પણ આવશે, તમારી મુલાકાતે આવશે. આપણે પણ તમે જે લોકો જોઈ રહ્યા છો આજુબાજુમાં જ્યાં ક્યાંય પણ હોય, સબીરભાઈના વહારે આવો, સબીરભાઈની મદદે આવો, એમને જેટલું શક્ય બને એટલું સપોર્ટ કરો, જેથી કરીને આપણે આપણી વચ્ચે કોઈ વ્યક્તિ છે તો એને આપણે કોઈ પણ રીતે શારીરિક રીતે કે માનસિક રીતે તૂટવા ન દઈએ. એ આપણી માનવતાની સૌથી મોટી ફરજ છે. જો કોઈ રસ્તો પણ નહોતો, કારણ કે જો બે ચાર વ્યક્તિઓ પાસે જઈએ, પાંચ સાત વ્યક્તિઓ પાસે જઈએ તો એમની જે રકમ છે એ ખરેખર પુરવાર થઈ શકે એમ નહોતી. જેથી કરીને મારા તમામ જે કોઈ પણ દર્શક મિત્રો છે, વ્યુઅર્સ છે, આ તમામ પાસે મને આશા છે કે જેટલું શક્ય બનશે એટલું વિશેષ ને વિશેષ તમે સબ્બીરભાઈની મદદ કરો. એમને વિશેષ ને વિશેષ જેટલું પણ શક્ય બને એટલું ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આ ક્યુઆર કોડ છે, આ જે ફોન પે નંબર છે, ગૂગલ પે નંબર છે, જેની અંદર એસ એસ ખાન આવશે, આ નંબર ઉપર તમે ગૂગલ પે કરી અને જેટલી પણ રકમ ભેગી થશે એ તમામ રકમનો પણ ફરી પાછું હું એક વિડીયોના માધ્યમથી જણાવીશ કે તમારા બધાના સપોર્ટથી આજ સબ્બીરભાઈનો પરિવાર ખુશ છે, આજ સબ્બીરભાઈનું ઘરગુજરાન સારી રીતે ચાલી રહ્યું છે, આજ સબ્બીરભાઈના છોકરાઓ એમ કહેવાય ને કે સારી રીતે ભણી રહ્યા છે અને એમનો જે પરિવાર છે એ સુખમય છે અને આનંદમય છે. આપણા પાંચ રૂપિયા પણ જો સારી જગ્યાએ જાય છે, આપણા પચાસ રૂપિયા પણ જો સારી જગ્યાએ જાય છે અને પાંચ પૈસા પણ જો સારી જગ્યાએ જાય છે ને, તો એ આપણાને લેખે લાગશે. અને આપણે કોઈની જો મદદે આવીશું, આપણે કોઈના સપોર્ટે આવીશું, તો આપણું જીવન સાર્થક નીવડશે. એ પણ જરૂરિયાત છે, આપણે પોતાની ફરજ સમજીને જરૂર પડે તો સબીરભાઈના ઘરે મુલાકાત કરીને પણ આપણે આવી જઈએ. અને બાકી તો જે કંઈ પણ ડિટેલ છે મેં ઓનલાઈન નાખેલી જ છે. આપણે ડિસ્ક્રિપ્શનની અંદર પણ મેં એમના કોન્ટેક્ટ નંબર પણ નાખેલા છે, તમે એને ફોન પણ કરી શકો છો. ફોન કરીને તમે એને રૂબરૂ મુલાકાત પણ કરી શકો છો. ફોન કરીને તમે એમની પાસે જે કંઈ પણ એમને આવશ્યકતા છે પુરવાર પણ કરી શકો છો. આપણે દુઆ કરીએ કે અલ્લાહ આવી કોઈ પણ પ્રકારની બીમારી કોઈને પણ ન આપે અને તમામને તંદુરસ્ત રાખે, તમામ સારી રીતે સુખમય જીવન જીવી શકે. જે કોઈ પણ મારો વિડીયો જોઈ રહ્યા છે, આ તમામને મારી અપીલ છે, ફરી પાછો એક વખત કહું છું કે સબ્બીરભાઈની પોઝિશનને ધ્યાનમાં રાખી તમે માત્ર સો, બસો, પાંચસો, જેની જેટલી હેસિયત છે એટલી, હજાર, બે હજાર, પાંચ હજાર, એમના આ જે ગૂગલ પે, ફોન પે નંબર છે, એમનો જે આ ક્યુઆર કોડ છે એની ઉપર નાખી અને જેટલું શક્ય બને એટલું વધારે ને વધારે એમની મદદ કરો. ધન્યવાદ.